ઈંડાની આપણે જેટલી વિચારીએ એટલી વાનગીઓ બનાવી શકીએ છીએ. બસ આમાં તમને સરસ એવો વિચાર આવવો જોઈએ તો ખૂબ જ મજાની વાનગી તમે બનાવી શકો છો. આજે મને કંઈક અલગ જ વિચાર આવ્યો છે, તો એ વિચાર વડે મેં વાનગી બનાવીને ટ્રાય કરી લીધો છે અને આને ઘરવાળાઓને ખવડાવી પણ દીધી. તો બધાએ એમ જ કહ્યું કે આ વળી કેવી રીતે બનાવ્યું? તો મેં કહ્યું કે વિડીયો જોઈ લેજો, તમને જવાબ મળી જશે. ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ.
કેમ છો મિત્રો? હું છું mukhtar hussain અને સ્વાગત છે તમારું Mukhtar Hussain Gujarati YouTube channel પર.
સૌપ્રથમ આ વાનગી બનાવવા માટે આપણે શાકભાજી જોઈ લઈએ. તો આ મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે. ત્યાર પછી 3 લીલા મરચાઓને મેં ઝીણા સમારીને લઈ લીધા છે. ત્યાર પછી 2 ટામેટાઓને ઝીણા સમારીને લઈ લેવાના. હવે એક કડાઈ લેવાની અને આ કડાઈની અંદર તમારે 1.5 ચમચા જેટલું તેલ નાખી દેવાનું. તેલ ઉમેર્યા પછી તેલને બરાબર ગરમ થવા દેવાનું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર તમારે અડધી ચમચી જેટલું જીરું નાખી દેવાનું. જીરું ફૂટવા લાગે એટલે તમારે આની અંદર ડુંગળીઓ ઉમેરી દેવાની. આ ડુંગળીઓને નરમ થવા સુધી આપણે ચડવવાની છે. જ્યાર સુધી ડુંગળીઓ ચડે છે ત્યાર સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો આ મેં 3 ઈંડાઓને બાફીને લઈ લીધા છે. હવે આ ઈંડાઓના આ રીતે ટુકડા કરી લેવાના. તમારે જે રીતે ટુકડા કરવા હોય એમ કરી શકો છો. આ તરફ જુઓ, ડુંગળીઓ લગભગ સરસ એવી નરમ થઈ ગઈ છે. તો બસ આને આપણે આટલી જ ચડવવાની છે, વધારે ચડવવાની જરૂરત નથી. હવે આની અંદર ટામેટાઓ અને લીલા મરચાઓને ઉમેરી દેવાના. હવે આ ટામેટાઓને નરમ થવા સુધી આપણે ચડવવાના છે અને ચમચા વડે મેળવતા રહેવાનું, જેથી કોઈપણ જગ્યાએ દાઝી નહીં જાય અને સરસ એવા ચડી જશે. હવે આની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હળદર પછી અડધી ચમચી જેટલું મીઠું નાખી દેવાનું. હવે આ બધાને બરાબર મેળવીને આપણે ચડવવાનું છે. લગભગ ટામેટા સરસ એવા નરમ થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે 1 કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. પાણી ઉમેર્યા પછી આની અંદર 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનું. ધાણા પાવડર પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દેવાનું. હવે આ બધાને બરાબર મેળવી દેવાનું અને ચડવા દેવાનું છે. જ્યારે મસાલા ચડશે એટલે તેલ સરસ છૂટું પડવા લાગશે. તેલ છૂટું પડવા લાગે એટલે તમારે મેશર લેવાનું અને આ મેશર વડે બધાને બરાબર મેશ કરી લેવાનું. મેશ કર્યા પછી આની અંદર તમારે અડધી ચમચી જેટલો કિચન કિંગનો મસાલો નાખી દેવાનો. જો તમારી પાસે આ મસાલો ના હોય તો તમને બજારમાં સરળતાથી 10 રૂપિયાના પેકેટમાં મળી જશે. હવે આની અંદર આપણે અડધા કપ જેટલું પાણી નાખી દેવાનું. હવે આ બધાને બરાબર મેળવીને થોડીક વાર ચડવા દેવાનું છે. 1થી 2 મિનિટ સુધી ચડાવ્યા પછી આપણે આની અંદર જે ઈંડાઓના ટુકડા કરીને નાખેલા હતા એ ઉમેરી દઈશું. આ બધાને બરાબર મેળવીને અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું અને ચડવા દેવાનું.
હવે છેલ્લે આની ઉપર કોથમીર નાખીને બરાબર મેળવી દેવાનું. હવે આ તૈયાર છે. તો હવે આને નીચે ઉતારી લેવાનું અને આ ગેસની ઉપર ફ્રાય પેન મૂકી દેવાનું. ફ્રાય પેનમાં અડધા ચમચા જેટલું તેલ નાખી દેવાનું. હવે આપણે તડકો લગાવવાના છીએ. તો હવે તેલને તમારે સરસ એવું ગરમ થવા દેવાનું. જ્યાર સુધી તેલ ગરમ થાય છે ત્યાર સુધી આપણે તડકો લગાવવાની વસ્તુઓ જોઈ લઈએ. તો આ મેં બે લાલ આખા સૂકા મરચાઓને વચ્ચેથી તોડીને એની અંદરથી બીજ નીકાળી લીધા હતા અને ત્યાર પછી લીધા છે, કેમ કે વાનગી તીખી વધારે ના બની જાય. લાલ મરચાં પછી એક કડી પત્તાની ડાળી લઈ લેવાની. ચાલો, તડકાની સામગ્રી રેડી છે. તો હવે આપણે એક કપ જેટલું વાસણ લેવાનું. જો તમારી પાસે વાટકું હશે તો પણ ચાલી જશે, એટલે કે કટોરો હશે તો પણ ચાલશે. આની અંદર તમારે બે ઈંડાઓને ફોડીને નાખી દેવાના. આ તરફ આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે ઈંડા ઉમેરી દેવાના. મિત્રો, ઈંડાઓને વધારે નથી ચડવવાના, બસ થોડોક શેપ લઈ લે ત્યાં સુધી આપણે ચડવવાના છે. અંદાજે 40થી 50 સેકન્ડ સુધી મીડિયમ ગેસ પર ચડાવ્યા પછી આ ઈંડાઓને આપણી ઈંડાની ગ્રેવીવાળી સબ્જીની અંદર ઉમેરી દેવાના. મિત્રો, તમને એમ થતું હશે કે તમે તો તડકો લગાવવાનું કહેતા હતા અને ઈંડા બનાવીને નાખી દીધા, તો થોડીક સબર કરો, હજુ તડકો લગાવવાનો બાકી છે. તો તે માટે આપણે ફ્રાય પેનની અંદર અડધા ચમચા જેટલું તેલ નાખી દેવાનું. તેલ સરસ એવું ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર કઢી પત્તા અને સૂકા લાલ મરચાં નાખી દેવાના. જેવું જ તમે નાખશો એટલે ચટકવા લાગશે. તો તમારે આને 10થી 15 સેકન્ડ સુધી ચટકવા દેવાનું અને ત્યાર પછી તરત જ તમારે આને ગ્રેવીમાં નાખી દેવાનું. હવે બધાને બરાબર મેળવીને આપણે સર્વ કરવાનું છે. તમને એમ થતું હશે કે કાચું ઈંડું તો વળી ભાવતું હશે, તો મારું માનતા હો તો એકવાર આ સિમ્પલ વાનગી બનાવી જુઓ, તમે આ વાનગીના ફેન થઈ જશો. વાનગી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.